માં તું તેજનો અંબાર, માં તું ગુણનો ભંડાર, માં તું દર્શન દેશે તો થશે પાવન પગથા કળા.
હે તમે ગરબે રમવા આવો હો મારી અંબે માં. હે તમે ગરબે રમવા આવો હો મારી અંબે માં. હે મારી ના કરતી વાર, ના કરતી વાર, તારી વાટ્યું જુએ નર નાર. હે મારી ના કરતી વાર, ના કરતી વાર, તારી વાટ્યું જુએ નર નાર. હે તમે ગરબે રમવા.
મારું નામ સોલંકી ધ્રુવી તુલસીભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું, સદભાવના મિશન ક્લાસ બહારપુરા. હું છેલ્લા સાત વર્ષથી ભણી રહી છું. આજે હનુમાન જયંતિ અને પૂનમના બે સૌ અવસર પર આજે જમણવારનું આયોજન રાખવામાં આવ્યું છે. જમણવારનું આયોજન જે તે લોકોએ મદદ કરી છે તેમનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મેળાનો મને થાક લાગે હો, મેળાનો મને થાક લાગે. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે, હે હે હે. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે, હો હો હો. વેળા બપોરની થઈ તી મોરી સૈયાર, વેળા બપોરની થઈ તી રે લોલ. વેળા બપોરની થઈ તી મોરી સૈયાર, વેળા બપોરની થઈ તી રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે, હે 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 હે. જેની તે વાટ જોતી સૈયા, જેની તે વાટ જોતી રે, હો હો, જેની તે વાટ જોતી સૈયા, જેની તે વાટ જોતી રે, હો હો હો, મારો નાવલિયો આવ્યો મોરી સૈયાર, મારો નાવલિયો આવ્યો રે લોલ, મારો નાવલિયો આવ્યો મોરી સૈયાર, મારો નાવલિયો આવ્યો રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયાર, ઈંધણા વીણવા ગઈ તી રે, હે હે હે.
મારું નામ ભોઈ કિંજલ મુકેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરી રહી છું. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં હું છેલ્લા સાત વર્ષથી મફત શિક્ષણ મેળવી રહી છું. આજે હનુમાન જયંતિ અને પૂ- પૂનમ સંગત આવેલી છે, તેના શુભ ઉત્સવ પર આ ક્લાસ પર જમણવાર રાખવામાં આવેલું છે. આ જમણવારમાં જેનો પણ સાથ છે તેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ પઢિયાર કાવ્યા ઉમેદભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં આજ રોજ સદ આજરોજ હનુમાન જયંતિ તથા પૂનમ નિમિત્તે જમણવાર રાખવામાં આવ્યો છે. જે તે લોકોએ આ જમણવાર રાખવાનો આરંભ કર્યો છે તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા પંદર વર્ષથી હું અભ્યાસ મફત અને નિઃશુલ્ક કરાવી રહ્યો છું. અહીંયા ગરીબ અને અનાથ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. એકસો સાહીઠથી વધુ અભ્યાસ કરી રહ્યા છે. આજે હનુમાન જયંતિ અને પૂનમના દિવસના અવસર પર આજે તમામ બાળકોનું અહીંયા જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન દરમિયાન તમામ લોકોએ અહીંયા મદદરૂપ થયા છે, એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.